વડોદરાથી એમ્બ્યુલન્સ મારફતે વિદ્યાર્થિનીના મૃતદેહને મુંબઈ ખાતે લઈ જવાયો છે, જ્યાંથી ફ્લાઇટમાં મૃતદેહને બાંગ્લાદેશ લઈ જવાયો. મુંબઈથી એમ્બ્યુલન્સ વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે આવી હતી, જ્યાં તમામ પ્રોસેસ પૂર્ણ થયા બાદ બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ, વાઇસ ચાન્સેલર અને યુનિવર્સિટીના સંગઠનોએ વિદ્યાર્થીની માહોને પુષ્પાંજલિ અર્પી હતી. આ સમયે સૌ કોઈની આંખમાં આંસુ હતા. મૃતક વિદ્યાર્થિનીની બાંગ્લાદેશની સહેલીઓ એકબીજાના આંસુ લૂછતી જોવા મળી હતી. આ સમયે સયાજી હોસ્પિટલમાં હૃદયદ્રાવક દ્રશ્યો જોવા મળ્યા હતા. એમ્બ્યુલન્સમાં બરફ વચ્ચે મૃતદેહને મૂકવામાં આવ્યો હતો. રાત્રે 10 વાગ્યે મૃતદેહને મુંબઈ ખાતે મોકલવામાં આવ્યો હતો, જ્યાંથી ફ્લાઇટમાં મૃતદેહને બાંગ્લાદેશ લઈ જવાશે. એમએસ યુનિવર્સિટીમાં ફાર્મસીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું દુઃખદ અવસાન થયું છે, જેનું અમને ખૂબ જ દુઃખ છે. અમે વિદ્યાર્થીનીના મૃતદેહને બાંગ્લાદેશ મોકલી રહ્યા છીએ. Deputy High Commissioner of Bangladesh in India, Deputy High Commissioner of India in Bangladesh અને આઈસીસીઆરના સંપર્કથી અમે આ વ્યવસ્થા કરી છે. આજે વડોદરાથી એમ્બ્યુલન્સ મારફતે મૃતદેહને મુંબઈ મોકલવામાં આવ્યો છે અને મુંબઈથી ફ્લાઇટમાં મૃતદેહ શ્રીલંકાના કોલંબો ખાતે પહોંચશે અને ત્યાંથી બાંગ્લાદેશના ઢાકા ખાતે લઈ જવાશે.
પહેલાં તો સૌપ્રથમ તો આ વસ્તુ જે થઈ છે, જે થયું છે મૃત, એ ખૂબ નિંદનીય છે અને અમારા માટે આઘાતજનક છે કે વિદેશથી ભણવા આવતા વિદ્યાર્થી જ્યારે આવું થાય છે તો એ લોકોએ કોઈ જોડે વાત કરવી જોઈએ. અને બીજી વાત કે જો એમના દેશ અહીંથી લઈ જવા મૃતદેહ આવે છે તો સરકાર દ્વારા કે યુનિવર્સિટી દ્વારા કે એસએસજી દ્વારા આજે આ વસ્તુ બને 2 દિવસ થઈ ગયા છે અને આજે પણ એમને બરફની અંદર લઈ જવામાં આવે છે. કોકી પેલું જે બોક્સ આવે છે, બોક્સમાં નહીં પરંતુ એમ્બ્યુલન્સની અંદર બરફમાં મૂકી લઈ જવામાં આવે છે. તો આટલી મોટું gujarat સરકાર છે, આટલી મોટી ફેસિલિટી છે આપણી જોડે, તો એક કેમિકલવાળી જે ટ્રીટમેન્ટ આવે છે, જે કેમિકલથી આખી બોડી બાંગ્લાદેશ સુધી પહોંચે ત્યાં કશું થશે નહીં. પણ આજથી 2 દિવસ પોસ્ટમોર્ટમને 2 દિવસ થઈ ગયા છે, મુંબઈ જશે, મુંબઈથી બાય ફ્લાઇટ જશે તો આખી બોડી ડિકમ્પોઝ થઈ જશે. તો આના કરતાં આજે જ્યારે ઘરના લોકો જોશે ત્યારે એમના કે અલગ જ દ્રશ્ય દેખાતું હોય છે. તો આ જે બોડી છે તો સરકાર કે એસએસજી દ્વારા આને નિર્ણય લેવામાં આવે. અને આજે હું જ્યારે વિદ્યાર્થી તરીકે અહીંયા ઊભો છું અને એસએસજીના સુપરિન્ટેન્ડન્ટને ફોન કરું છું ત્યારે ફોન ઉપાડીને બીજા લોકો જોડે વાતો કરે છે. જ્યારે વિદ્યાર્થી માટે આજે મેં ફોન કર્યો છે લોકોને કે આ પ્રોસેસ અહીંયા આપણી જોડે અવેલેબલ છે તો કરવી જોઈએ, પણ એ કરતા નથી. તો આમાં ક્યાંક ને ક્યાંક એસએસજી સત્તાધીશો એની પર ધ્યાન આપવું જોઈએ. અને જ્યારે આટલી મોટી ઘટના છે કે જ્યારે એવું કહેવાતું હોય છે કે ગુજરાતમાંથી સુરક્ષિત છે, પણ લોકો ત્યાં જાય છે, પણ ત્યાં જઈને જોશે તો કે સાહેબ ગુજરાતમાં આવું થાય છે, આપણા દેશ વિશે શું થશે? ત્યાં જોશે તો બોડી આખી ડિકમ્પોઝ થઈ ગયેલી હશે. તો એક જગ્યાએ જોવા જઈએ તો સરકારનું પણ આમાં ખરાબ દેખાય છે. જ્યારે એસએસજીના સાથે અવેરનેસ કરવા માગીએ છીએ અમે, તો અમારો કોઈ જાણતું નથી, કોઈ ફોન ઉપાડતું નથી. તો આમાં ક્યાંક ને ક્યાંક એ લોકોએ આવા ગંભીર વિષયને ધ્યાન આપવું જોઈએ અને આને જે પ્રોસેસ બીજા લોકો માટે પણ થાય છે એ આ લોકો માટે પણ કરવી જોઈએ, એવું મારું માનવું છે.